શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
દહીં વડા એક લોકપ્રિય ભારતીય નાસ્તો છે, જે સ્વાસ્થ્ય માટે ઘણા ફાયદાઓ પ્રદાન કરે છે. પ્રોટીનનો સારો સ્ત્રોત. દહીં અને વડા બંને પ્રોટીનથી ભરપૂર હોય છે, જે સ્નાયુઓના વિકાસ અને સમારકામ માટે જરૂરી છે. પાચન માટે સારું. દહીંમાં રહેલા પ્રોબાયોટિક્સ પાચનક્રિયાને સુધારવામાં મદદ કરે છે અને પેટની સમસ્યાઓથી રાહત આપે છે. કેલ્શિયમથી ભરપૂર. દહીં કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત છે, જે હાડકાં અને દાંતને મજબૂત રાખવામાં મદદ કરે છે. વિટામિન્સ અને મિનરલ્સ. દહીંમાં વિટામિન બી બાર, વિટામિન ડી, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. રોગપ્રતિકારક શક્તિમાં વધારો. દહીંમાં રહેલા પ્રોબાયોટિક્સ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને શરીરને ચેપ સામે લડવામાં મદદ કરે છે. શરીરને ઠંડક આપે છે. દહીં વડા શરીરને ઠંડક આપે છે અને ઉનાળામાં ખાવા માટે શ્રેષ્ઠ છે. વજન નિયંત્રણમાં મદદરૂપ. દહીં વડામાં કેલરી ઓછી હોય છે અને તે ફાઇબરથી ભરપૂર હોય છે, જે વજન નિયંત્રણમાં મદદ કરે છે. ત્વચા અને વાળ માટે ફાયદાકારક. દહીંમાં રહેલા પોષક તત્વો ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. જો કે, દહીં વડાને મધ્યમ માત્રામાં ખાવા જોઈએ, કારણ કે તેમાં તેલ અને મસાલા પણ હોય છે.